રાજ્યના ભાગો વરસાદ થવાની શક્યતા છે હમણાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થતાં જનજન્ય હાનિ થવામાં છે ત્યારે હવે વધુ વરસાદ એમને જોઈએ તો તારીખ છઠ્ઠી અને સાતમી આસપાસ લગભગ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં અમદાવાદના ભાગો અને અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે અમદાવાદના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેવાની છે અને ગાંધીનગરના ભાગોમાં પણ ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા છે આ ઉપરાંત અત્યારે હાલમાં બનાસકાંઠાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે બંગાળના ઉપસાગરમાં એક વાહન લગભગ સાત આઠ તારીખે સક્રિય થાય છે જે ઓરિસ્સાના માર્ગમાં થઈ વિશાખાપટ્ટનમાં થઈ અને જે મધ્યપ્રદેશના ભાગમાં આવશે અરબી સમુદ્ર પણ એક વાહન આવશે આ બે વાહનોના કારણે પણ તારીખ આઠથી ચૌદમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વખતે લગભગ રથયાત્રાના દિવસે વાદળ વાદળો આવવાની શક્યતા રહેશે કેટલાક ભાવમાં અને ક્યાંક સાકા થવાની શક્યતા રહેશે પરંતુ અષાઢી પાંચ પાંચમે વીજળી થવાની શક્યતા રહેશે અને વરસાદ જે છે તારીખ ચૌદ બાદ પણ ડાઈ બાવી સુધીમાં ફેલ વિદ ભાગો વરસાદ તત્વ સતો રહેશે પણ આવો ત્યાર પછી જે બંગાળ ઉધારમાંથી જે સક્રિય સક્રિય થયું છે અને ત્યાર પછી જે પહાડો સક્રિય થાય છે ત્યારે પુનઃ દક્ષિણ ગુજરાત લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગો અને ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પુનઃ થવાની શક્યતા છે જી આ હતા હવામાન આગાહીકાર અંબાલાલ પટેલ કે જેમણે આગાહી કરી હતી કે છ સાત તારીખના ક્યાં ક્યાં કેવો કેવો વરસાદ છે મધ્ય ગુજરાતમાં પંચમહાલમાં દક્ષિણ ગુજરાતમાં ગુજરાતમાં અને એના સિવાયના વિસ્તારોમાં ક્યાં ક્યાં વરસાદ પડશે એમને આગાહી એ આપી છે આ બધાની વચ્ચે સૌથી મહત્વની વાત એમણે જે કહી છે એ છે કે જ્યારે અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે ત્યારે મેઘરાજા એમને વધાવવાના છે અંબાલાલ કાકાએ શું કહ્યું હતું ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થતાં જનધન્ય હાનિ થવામાં છે ત્યારે હવે વધુ વરસાદ લઈને જોઈએ તો તારીખ છઠ્ઠી અને સાતમી આસપાસ લગભગ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં અમદાવાદના ભાગો અને અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે અમદાવાદના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેવાની છે અને ગાંધીનગરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત અત્યારે હાલમાં બનાસકાંઠાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે બંગાળના ઉપસાગરમાં એક વાહન લગભગ સાત આઠ તારીખે સક્રિય થાય છે જે ઓડિશાના માર્ગમાંથી વિસર્ગા પ્રકરણમાં થઈ અને મધ્યપ્રદેશના ભાગમાં આવશે અરબી સમુદ્ર પણ એક વાહન આવશે આ બે વાહનોના કારણે પણ તારીખ આઠથી ચૌદમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વખતે લગભગ રથયાત્રા દિવસે વાદળ વાદળો આવવાની શક્યતા રહેશે કેટલાક ભાગમાં અને ક્યાંક સાકા હોવાની શક્યતા રહેશે પરંતુ અષાઢી પાંચમે વીજળી થવાની શક્યતા રહેશે અને વરસાદ જે છે તારીખ ચૌદ બાદ પણ પહા સુધીમાં ભિન ભિન્ન ભાગોમાં વરસાદ થતો થતો રહેશે ત્યાર પછી જે જે સક્રિય સક્રિય થયું છે અને ત્યાર પછી જે પહોંચ સક્રિય થાય છે ત્યારે પુનઃ દક્ષિણ ગુજરાત લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગો અને ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પૂર્ણ થવાની શક્યતા છે જી